નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો આ દાહોદનો વિકાસ, જે દાહોદ બાયપાસ રોડ આપ્યો છે, જે સતી તોરલથી ઝાલોદ બાજુ જાય છે. તો તમે આ નેશનલ હાઈવે ઓથોરિટીનો રોડ તો જુઓ, જે ટોલ નાકા પર 2 મિનિટમાં ટોલ ટેક્સ કપાઈ જાય છે, પણ અહીંયા 12-12 મહિના સુધી રોડ નથી બનતા. આ ભાજપ સરકારનો વિકાસ. હવે 27 વર્ષથી ભાજપ સરકાર છે અહીંયા ગુજરાતમાં, પણ સારા રોડ રસ્તા આપી જ શકતી નથી. અને ટોલ ટેક્સના નામે જે ગાડીઓ પાસેથી ટેલ ટેક્સ ઉઘરાવે છે, આ ગાડી જાય તમે જોઈ શકો છો, જે કોઈ ઉડન ખટોલામાં જતી હોય એવું લાગે છે. અને તમે જોઈ શકો છો આ રોડ રસ્તા. એટલે મારે આ દાહોદની જનતાને વિનંતી છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણીમાં જ્યાં ભાજપ સરકારને કાઢો અને નવી કોઈ સારી આમ આદમી પાર્ટી જેવી સરકાર લાવો અને સારા રોડ રસ્તાની સુવિધા મેળવો એવી વિનંતી છે. નમસ્કાર.